જવાન જય કિસાન મિત્રો, ફરીથી આપણે ખેડૂત મિત્રોને આમ એક દુઃખની વાત લઈને આવ્યો છું. મેં હમણાં ગુજરાત સમાચારનું પેપર વાંચ્યું અને પેપરની અંદર લખેલું હતું કે ખેડૂતોની મગફળી એક ખેડૂત દીઠ સિત્તેર મણ સરકાર ખરીદી કરશે ટેકાના ભાવે. આ વાંચીને ખૂબ દુઃખ થયું અને કહેવાનું મન પણ થયું કે ગયા વર્ષે તમે બસો મણ મગફળી ખરીદી ખેડૂતની કરી હતી, આ વર્ષે એનાથી ઉત્પાદન વધારે છે, વાવેતર વધારે છે, તો તમારે બસો મણથી અઢીસો કરવું કર્યું હોત તો ખેડૂતોને રાહત થાત, તો ખેડૂતોને ફાયદો થાત. એના બદલે તમે હોની પણ અંદર ખરીદવાની ઈચ્છા શક્તિ બતાવો છો તો ખેડૂતની મગફળી જાહે ક્યાં? કંસના દરબારમાં ઢોલે ટીપાવા? ત્યાં આઠસો થી સાતસો થી માંડીને એક હજાર અગિયારસો સુધીમાં ખેડૂતોની તમામ માંડવી ઢોલે ટીપાય છે. એ હું કહું ને તમને ખબર પડે એવું નથી, આ સત્ય વાસ્તવિકતા છે. આપણા બધા ગામની આપણી મગફળી માર્કેટની અંદર આપણે લઈને જાય છે અને હું પરિસ્થિતિથી વેચાય છે બધા જાણે છે. એટલે ખેડૂત મિત્રો ખાસ જાગૃત થવાની જરૂર છે. ક્યાં સુધી તમે હોકા ભરશો? ક્યાં સુધી આવા નેતાઓની ચાપલુસી કરશો જે વાતો કરે તમને ધિરાણ વધારવાની? મિત્રો, ધિરાણ વધારવાથી જો ખેડૂત સક્ષમ થતો હોય, ખેડૂત સદ્ધર થતો હોય તો સારી વાત છે, પણ મિત્રો ધિરાણ વધારવાથી ખેડૂત કરજદાર થાય છે, એનાથી ખેડૂત સક્ષમ નથી થતો. ખેડૂતને સક્ષમ કરવો હોય ને ખેડૂત પ્રત્યેની તમને લાગણી હોય, ખેડૂત પ્રત્યે તમને જો કાંઈ પણ હમદર્દી હોય તો ખેડૂતે પકવેલા પોતાના માલના પોષણક્ષમ ભાવ અપાવવા માટેના તમે પ્રયત્ન કરો. પણ તમે ખેડૂતનો ખ બોલવા માટે પણ તૈયાર નથી. તમે તો માત્ર ને માત્ર તમામ ખેડૂત નેતા બની બેઠેલા બધા નેતાઓને કહું છું ને, એકસો ને સાઠ સિત્તેર ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના ખેડૂતોએ ખરીદ છૂટાવીને મોકલા છે. તમામ નેતાઓને કહું છું કે તમે વિધાનસભાની અંદર એક પણ વાર કોઈ ખેડૂતોનો ખ બોલ્યો નથી કે ખેડૂતોને અઢારસો રૂપિયા ખાતરના ભાવ ન પોહાય, આવું કોઈ બોલ્યા નથી. કે ખેડૂતોની મગફળી ઢોલે ટીપાય છે ન પોહાય, ખેડૂતોને તમે આયાત કપાસની આયાતીમાં ડ્યુટી નાબૂદ કરી તો ખેડૂતનો કપાસ અહીંયા ઢોલે ટીપાય નહીં. મિત્રો, ખેડૂત આજે કપાસ બારસો થી પંદર પંદરસો પણ નથી આવતા, બારસો ચૌદસો રૂપિયા માર્કેટમાં વેચાય છે. ખેડૂતોએ ખૂબ જાગૃત થવાની જરૂર છે. અને તમને જે મતદાન બૂથ સુધી જે તમારા ગામના આગેવાનો લઈ ગયા છે એને તો સવાલ કરો કે તમે તમારા આગેવાન, તમે જેને જેના થકી તમને કીધું હતું, તમારા થકી અમે મત આપ્યા છે તમારા માનને ખાતર, આજે અમારી આ પરિસ્થિતિ છે, તો તમે તમારા આગેવાનને કયો તો ખરા. પણ નહીં મિત્રો, ત્યાં બોલી હગે એવી કોઈની તાકાત પણ નથી, ત્યાં બોલી હગે એવી કોઈની હિંમત પણ નથી. માત્ર ને માત્ર ચાપલુસી કરી હગે, અવાજ ન ઉઠાવી હગે.
મિત્રો, યાદ ખૂબ રાખજો, ખૂબ સમજવાની વાત છે, ખૂબ વિચારવાની વાત છે કે એના તાઇફામાં તમે બાહુ ચડાવીને જાવ છો, બે મોહનથાળના ઢેફલાને બસો ભજીયા હારું. પણ યાદ રાખજો, તમે તમારા પગ ઉપર કુવાડા નહીં, કુવાડા માથે પાટા મારવા જાવ છો. તમે કુવાડા માથે પગ મારીને પગ ફાડો છો. એ જ નેતા તમારી તમારી વાત નથી કરતા, એ જ નેતા તમારું તમારું કઈ સારું નથી ઈચ્છતા. અને જો વાત સારી કરતા હોય, સાચી કરતા હોય તો ખેડૂતના મગફળી બસો ની અઢીસો થાય, બસો ની સિત્તેર નો થાય. સરકાર પણ સ્વીકારે છે કે આ વર્ષે મગફળીનું વાવેતર ખૂબ જાજુ છે, ઉત્પાદન પણ ખૂબ સારું છે, સાઠ લાખ ટન જેવું આશરે મગફળીનું ઉત્પાદન થાય. મિત્રો, સાડા બાર ટકા જેટલી મગફળી ખરીદી કરવાની ઈચ્છા શક્તિ બતાવી છે. ખૂબ વિચાર્યા જેવી વાત છે. સાઠ લાખમાંથી સાડા બાર ટકા લે જેવી મગફળી એટલે ઓગણીસ લાખ ટન જેવી મગફળી ખરીદવાની વાત આ લોકો કરે છે. એટલે એ હિસાબે સિત્તેર મણી ગુજરાત સમાચાર વાળા આખો હિસાબ મોકલેલો છે કે સિત્તેર મણથી વધારે આ લોકો ખરીદી નહીં કરે. આવું કેન્દ્ર સરકારની અને કૃષિ મંત્રીને, આપણા કૃષિ મંત્રીની ચર્ચા છે કે આ વખતે આટલી મગફળી ખરીદાય. એટલે મિત્રો, ખેડૂતોએ આજે નહીં તો કાલે જ્યાં સુધી તમે જાગશો નહીં ત્યાં સુધી તમારી મગફળી નહીં, તમારા તમામ માલ આ જ રીતે ઢોલેટી પાસે ખાતર, સુપર, દવા દવા મજૂરી, ડીઝલ, આ બધાના માલ ભાવ તમારે ત્રણ ગણા થાય. પણ મિત્રો, તમારો માલ ગયા વર્ષ કરતા પણ આ વર્ષે સસ્તો વેચાય, કારણ કે તમારી જાગૃતતા નથી, તમારી એકતા નથી. તમે બની બેઠેલા નેતાઓને, સત્તાવાન સંપત્તિવાન નેતાને ચાપલુસી કરવા નીકળી પડો છો. તમે એના પગ પૂજો છો, તમે એના હોકા ભરો છો, તમે એને સવાલ કરી નથી શકતા. જ્યાં સુધી તમે સવાલ નહીં કરો, સત્ય વાત નહીં તમે કરો, ત્યાં સુધી તમારો ઉપયોગ જ થાય. જેમાં કે એમાં તમે મત આપશો, જ્યારે કહે ત્યારે તમે એને મત આપશો, પણ સવાલ નહીં કરો ને તમારો સવાલનો જવાબ દેવા પણ નથી ઈચ્છતા. તમે સવાલ ન કરો એના માટે તમારી માટે ખોટો હાવ રાખશે, તમને દબાવવાના પ્રયત્ન કરશે અને કરજમાં દબાવી અને તમને હાવ નીલ કરવાના પ્રયત્ન કરશે. એટલે મિત્રો, હું વારંવાર વિડીયો બનાવીને ખેડૂતની જાગૃતતાના જાગૃતિ માટે વિડીયો બનાવીને કહું, કારણ કે હું ખેડૂત છું, ખેડૂતનો દીકરો છું ને ખેતી કરું છું. હું નથી કોઈ સત્તાવાન કે નથી સંપત્તિવાન, કે કોઈ નથી સત્તાવાનનો વારસદાર કે નથી કોઈ સંપત્તિવાનનો વારસદાર. હું તો સામાન્ય ખેડૂતનો દીકરો છું અને ખેતી કરું છું. પણ છતાં પણ આપણાથી જે આપણી તાકાત હોય તે આપણે ખેડૂતોને ઉજાગર કરવા જોઈએ, ખેડૂતને જાગૃત કરવા જોઈએ અને ખેડૂતો દરેક જાગૃત થવું પડશે. અને જો તમારે જાગૃત થવાની ઈચ્છા શક્તિ ન હોય, ગુલામી કરવાની જ તમારી ઈચ્છા શક્તિ હોય, તો આજે નહીં તો કાલે તમારી ખેતી પડતર અને ખેડૂત ખેતી કરતો બંધ થાય, યાદ રાખજો.
તમને ભુજ રોપ ભૂંડ રોજ ઢોર આપણે રાત દિવસ મહેનત કરીને માલ પકવી છે અને છેવટે છેવટે માલ આપણે માર્કેટની લઈને જાય તો શું પરિસ્થિતિ થઈ છે? અને હમણાં એક વાત બહુ મને દુઃખ સાથે કેવી પડે, તેલના ડબ્બામાં કઈ વીસ પચીસ રૂપિયા ઘટાડ્યા તો મીડિયાવાળાને પેપરવાળા કેવી વાત કરે છે? ગૃહિણીઓને મોટી રાહત, દિવાળી ભેટ. અરે તમારો બાપ તમારે દિવાળી ભેટ વાય, અમારા ખેડૂતોની શું પરિસ્થિતિ થઈ તો જુઓ. એના બદલામાં એને એવું કેવું જોઈએ કે દિવાળી ઉપર ખેડૂતોની બરબાદી થઈ, તેલના ભાવ ઘટે છે. પણ નહીં મિત્રો, ગૃહિણીઓ માટે ખુશ ખબર. અને ગૃહિણીઓને ખુશ ખબર કરવા માટે ખેડૂતોની દુઃખ ખબર નથી થતી? ખેડૂતોની શું પરિસ્થિતિ થાય? તેલના ભાવ ઘટે સ્વાભાવિક છે કે મગફળીના ભાવ એ તો ખેડૂતને કાંધે જ આવે છે ધોહરું, કોઈ કઈ ઘરના વસારે નાખી નથી દઈ દેતા. ખેડૂતનું સસ્તું લેવો ને તમે સસ્તું દેહો, તમને શું ફરક પડવાનો છે? પણ ખેડૂતના દીકરાને સસ્તું પાકતું નથી. તમારી સાડા અઢારસો રૂપિયાની ડીએપી એનપી ની ઠેલીઓ નાખી છે અમે, એમાં તમારા મોંઘા ખાતર સુપર નાખી છે અમે, મોંઘી દવાઈઓ છાંટી છે, મોંઘા મજૂર નાખી છે, મોંઘા ડીઝલ બારી છે, તમારા જીએસટી ભરેલા મોંઘા અમે ઓજારો વાપરી છે. પાંચ લાખનું ટ્રેક્ટર મળતું હતું, આજે આઠ લાખમાં મળે છે. મિત્રો, ખેડૂતનો દીકરો સવારે ઉઠે નહીં સાંજે હુવે ત્યાં લગી લેવાની હોય, તમામમાં જીએસટી ભરી છે અમે, અને તમે કયો ભાવ ચૂકવી છે. અને અમારો માલ જ્યારે માર્કેટની લઈને અંદર આવી છે અમે લઈને, ત્યારે મિત્રો તમે પાછા જે કયો ભાવે અમે દઈશી. અમારી કઠણાઈ કર્મની અહીંયા છે કે કહેવાનું દેવાનું તમારા ભાવે, લેવાનું તમારા ભાવે, અને અમારે બાજરાના રોટલાની જેમ વસારે ટીપાવાનું. જ્યાં સુધી ખેડૂત જાગૃત નહીં થાય ત્યાં સુધી આ પરિસ્થિતિમાં કોઈ ફેરબદલ થવાની નથી. અને મારો નેતા છે, સમાજનો નેતા છે, ધર્મનો નેતા છે, કોઈ કોઈનો નેતા નથી, માત્ર સંપત્તિના નેતા છે આ લોકો. કોઈ તમારું સારું વિચારવાના નથી, યાદ રાખજો. ઇતિહાસ સાક્ષી છે કે ક્યારે પણ કોઈ પણ નેતા આવે સમાજના નામે, છૂટાઈ ગયા પછી થઈ જશે પક્ષના નામે. પછી પક્ષને વફાદાર હોય, સમાજને વફાદાર ન હોય, ખેડૂતને વફાદાર ન હોય, છૂટાય ખેડૂતના નામે, પછી વાતો કરે પક્ષની. ખેડૂતનો ખ નહીં બોલે મિત્રો. અને જો બોલતા હોય તો વિધાનસભાની અંદર તમે ક્યારેક સાંભળ્યું હોય કે ફલાણા ભાઈ આજ ખેડૂતનો મુદ્દો ઉઠાવ્યો? એક પણ વાર તમને સિંગલ વાર કોઈ એવો મુદ્દો નહીં મળે. આજ આપણા કૃષિ મંત્રી જ્યારે કોંગ્રેસની અંદર હતા ત્યારે ખેડૂતની નાનામાં નાની પરિસ્થિતિની એને ખબર હતી, નાનામાં નાની સમસ્યા ખેડૂતની એને કરવા માટે વિધાનસભાની અંદર સમાધાન કરવા માટે વિધાનસભા ગજવતા હતા. મિત્રો, આજે કૃષિ મંત્રી છે ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી આ રાતોરાત હૃદય પરિવર્તન થઈ જતા હોય કે હું મારો ભગવાન જાણે. જેની સામે આક્રોશથી લડતા હતા, જેના માટે લડતા હતા, આજે એને કૃષિ મંત્રી બનાવ્યા છે, એના માટે જ બનાવ્યા છે. તો ત્યારે મિત્રો બસો મણના સિત્તેર મણ કરવા માટે પણ સહમત થઈ જાય છે. તો થાપો પસાડીને એને કેવું જોઈએ કે આ મારા ખેડૂતોને તમે આ મારા ખેડૂતો સાથે અન્યાય થાય.
તમે ખરીદી કરવાના સેન્ટરો વધારો, જે કરવું પડે એ કરો, પણ બસો ની અઢીસો થાય, પણ બસો ની પોણા બસો નહીં થાય. આવું એને થાપો પસાડીને ખેડૂત પ્રત્યે લાગણી હમદર્દી હોય તો કેવું જોઈએ. પણ મિત્રો નહીં, આ તો પક્ષના આગેવાનો છે, ખેડૂતોના આગેવાનો નથી, કોઈ સમાજના આગેવાનો નથી. આ તો જેમ પક્ષ નાશ નસવશે એમ નાશશે અને એ ખેડૂતોને નસવશે. અને આપણે ફરી પાછા ધબા મારવા પોતી જવું છે, ચૂંટણી આવશે એટલે આપણા ફલાણા ભાઈ ઉભા છે, આપણે તેને દેવો પડે ને મત. એ ફલાણા ભાઈને દ્યો, હો વાર દ્યો, ના નથી પાડતો, પણ એ ફલાણા ભાઈ તમારી કોઈ દી રજૂઆત કરી, તમારું નામ કોઈ દી લીધું નહીં મિત્રો. એને તો એને સંપત્તિ માટે એને જે કરવું પડશે તાઈફાઈ કરશે. એને તો પોતાને કેવી રીતે કાંઈ પણ સત્તા માટે હું મળે છે એ જોવાનું છે. તમને હું મળે કે હું ન મળે એની હારે કોઈ લેવા દેવા નથી એને. એટલે મિત્રો ખૂબ જાગૃત, હું તો જો જાગૃત કરવા માટેના પ્રયત્ન કરું છું કે ખેડૂતોએ આજે નહીં કાલે જાગવું જોઈએ, અને નહીં જાગો તો આ જે પરિસ્થિતિ છે એ સ્વીકારવાનો સામનો પછી કોઈ રાયડું નાખવાનો મતલબ નથી. સાતસો રૂપિયામાં વેચાય તો કોઈ વાંધો નહીં, હજાર રૂપિયામાં કઈ વેચાય તો વાંધો નહીં. કપાના કદાચ તમને બારસો દે, તેરસો દે, જે દે તે એ સહન કરી લેવાનું. ખાતરના કદાચ અઢારસો કર્યા, કાલે અઠ્યાવીસો કરે તો પણ મૂંગા મોઢે સહન કરી લેવાનું છે. કારણ કે કહેવત નથી, મુર્દા કોઈ દી બેઠા ન થાય. આપણે તો જીવતા મુર્દા થઈ ગયા છે. જે કરે ગુલામી સ્વીકારી લીધી છે. જેમ કરે એમ કરવાનું, ઈ કે એમ કરવાનું, બોલવા વાળું નહીં કોઈ, સવાલ કરવા વાળું નહીં કોઈ, જ્યારે કે ત્યારે જેમ કે એમ આપણે કરવાનું. એને આપણા માટે શું કર્યું ઈ ક્યારે કોઈ વિચારવાનું નથી. ક્યારેક ખેડૂતો માટે આપણા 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 માટે વિચારો. હું કહું એમ આપણા આપણે કુવાડા માથે પગ મારીશી અને આપણા પગ ફાડીશી આપણે. એટલે મિત્રો મારી વાત હાસી લાગે ને, એક ખેડૂતના દીકરા તરીકે વેદના ઠલવું છું, તો દરેક ખેડૂતો જાગૃત થાવ અને તમારા આગેવાનને તમે પ્રશ્ન કરતા થાવ. જો આપણે કોઈ દુશ્મન નથી, બધા આપણા ભાઈઓ છે, દરેક સમાજના લોકો આપણને કોઈ કઈ દુશ્મન આપણા નથી. પણ મિત્રો તમારી વાત જ ન કરો તો એવા લોકોને હું એમ ધોઈ પીવા છે, એવા હોકા ભરીને તમારે કરી હું લેવાનું છે કે તમારી વાતની રજૂઆત કરવાની એની પાસે ટાઈમ નથી, એની પાસે તેવડ નથી કે એની તાકાત નથી. તો આવા નેતાઓને ઘરે બેહારી દેવાય અને કોઈ હારા માણાને જે બોલી હગે, તમારી વાત કરે, રજૂઆત કરે, એવા લોકોને વિધાનસભાની અંદર મોકલાય. એટલે મિત્રો ખૂબ સમજવાની વિચારવાની જરૂર છે. ખાસ ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે. અને બસો ભજીયા અને બે મોહનથાળના ઢેફલા વાંહે આપણે કેટલી વાર મગફળી ચારસો રૂપિયા ફરકે વેચાય ને મિત્રો, મોહનથાળના ઢેફલા ખૂબ આવી જાય. આપણી ઘરે બની જાય ને આપણી બાયું બધાને બનાવતા આવડે છે, ભજીયા આવડે છે અને મોહનથાળે હારા મારો બનાવે છે. એટલે મિત્રો આવા બે ઢેફલા ભજીયા વાંહે ખોટા હે ને કોકના હોકા ભરવાનું બંધ કરો અને આપણા માટે આપણે જાગૃત થવાની તૈયારી બતાવો. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.